નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાનો છે મિત્રો. ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે વીસ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે શુક્રવાર મિત્રો. જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવા હતા તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં ચાર હજાર ત્રણસો વીસથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી, જામનગરમાં ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર પાંચસો સુડતાલીસથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી, મોરબી ચાર હજાર બસો અડતાલીસથી ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી, હળવદ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર છસો પચાસથી ચાર હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર છસો પંચ્યાસીથી ચાર હજાર પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર બસો અડતાલીસથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી, અમરેલી ચાર હજાર ત્રણસો બેતાલીસથી ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસો ઓગણચાલીસથી ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી, પોરબંદર ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસો અઠ્ઠાવનથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી, ધારી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર બસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી, હારીજ ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી, કડી ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, સમી ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર આઠસો ને ત્રેપન રૂપિયા સુધી, દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર સાતસો ત્રેવીસથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર સાતસો બાવનથી ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર બસો દસથી ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.